નમસ્કાર, હું Puran Gondaliya, P Gondaliya dot કોમમાં આપનું સ્વાગત છે. Ms Office Powerpoint ભાગ નંબર બાર. ભાગ બારમાં આજે શીખીશું સ્લાઇડની કોપી કરવી, પેસ્ટ આપવી, અમુક સ્લાઇડને પ્રેઝન્ટેશન વખતે હાઇડ કરવી તેમજ એક્શન બટનનું સેટિંગ કરવું. મિત્રો, પ્રેઝન્ટેશનમાં ક્યારેક આપ એક સ્લાઇડની કોપી કરવા માંગતા હોય, એના જેવી જ અથવા તો એ જ લખાણ બીજી સ્લાઇડમાં લેવા માંગતા હોય તો એક સ્લાઇડની પણ કોપી કરી શકાય છે. જેમ કે જે સ્લાઇડ કોપી કરવા માંગતા હોય એ સ્લાઇડ ઉપર એક ક્લિક કરો. જેમ કે આ ફર્સ્ટ સ્લાઇડ છે, એમના ઉપર હું એક ક્લિક કરી રાઈટ ક્લિક કરી કોપી ઉપર ક્લિક કરું છું. શોર્ટ કી કંટ્રોલ સી પણ પ્રેસ કરી શકું. ત્યારબાદ હવે જ્યાં મૂકવા માંગતા હોય તો જે સ્લાઇડ પછી ત્યાં ક્લિક કરી રાઈટ ક્લિક કરી પેસ્ટ પણ આપી શકું છું. આ રીતે એક સ્લાઇડની ચાહો એટલી વાર કોપી કરી શકાય છે. સ્લાઇડનો ક્રમ બદલવા માંગતા હોય તો એ પણ કરી શકાય છે. જેમ કે આ ત્રીજા નંબરની સ્લાઇડ છે, એમને હું બીજા નંબર ઉપર લેવા માંગુ છું તો એમના ઉપર ક્લિક કરી ક્લિક કરી રાખો, પ્રેસ કરી અને ડ્રેગ કરો. આ રીતે ક્રમ બદલવાથી સ્લાઇડનો ક્રમ પણ બદલી જશે. હવે પ્રેઝન્ટેશન વખતે અમુક સ્લાઇડ આપ ઈચ્છતા હોય કે એ ન દેખાય, મીન્સ કે એ સ્લાઇડને હાઇડ કરવા માંગતા હોય તો એ પણ કરી શકાય છે. એમના માટે અહીંયા ઉપર જે મેનુ છે એમાં સ્લાઇડ શો મેનુ ઉપર ક્લિક કરો. હવે આપ જે સ્લાઇડને હાઇડ કરવા માંગો છો, જેમ કે અહીંયા ડિજિટલ ઇન્ડિયાની ટાઇટલની બે સ્લાઇડ છે, તો હું એક સ્લાઇડને હાઇડ કરીશ જેથી કરીને બે ન દેખાય, તો એના ઉપર એક ક્લિક કરીશ. ત્યારબાદ અહીંયા જે હાઇડ સ્લાઇડ એવું લખેલ છે એમના ઉપર ક્લિક કરીશ, જેથી કરીને આ સ્લાઇડ છે એ પ્રેઝન્ટેશન વખતે બે વખત નહીં દેખાય. જોવા માટે એફ ફાઈવ કી પ્રેસ કરું છું. આ ફર્સ્ટ સ્લાઇડ, ત્યાર પછી બીજી સ્લાઇડ આવી જાય છે. પેલી સ્લાઇડ છે બે વખત છે પણ અહીંયા ડિસ્પ્લે થતી નથી. આ રીતે આપ જોઈ શકો છો. આમાંથી આપ જો કોઈ સ્લાઇડ ડિલીટ કરવા માંગતા હોય તો જે સ્લાઇડ આપ ઈચ્છો છો કે આ સ્લાઇડ ડિલીટ કરવી છે એમના ઉપર એક ક્લિક કરો. ત્યારબાદ આપના કીબોર્ડ પર ડિલીટ કી છે એ પ્રેસ કરો. પ્રેસ કરતાની સાથે આ સ્લાઇડ છે ડિલીટ થઈ જશે. ક્યારેક એવું થાય કે આ સ્લાઇડ ભૂલથી ડિલીટ થઈ ગઈ હોય તો ફરીથી લેવા માટે કંટ્રોલ પ્લસ ઝેડ, તો આ સ્લાઇડ છે ફરીથી આવી જશે. પ્રેઝન્ટેશનમાં આપણે એક્શન બટનનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. એક્શન બટન્સ જેમ કે કોઈ લખાણ કે ચિત્ર ઉપર ક્લિક કરવાથી અમુક સ્લાઇડ કે નવું પ્રેઝન્ટેશન કે અન્ય ફાઇલ તેમજ કોઈ વેબસાઇટ ઓપન થાય એવું ઈચ્છતા હોય તો એક્શન બટનનો ઉપયોગ કરી શકાય છે. જેમ કે આ ફર્સ્ટ સ્લાઇડમાં ડિજિટલ ઇન્ડિયા લખેલું છે, એમના ઉપર ક્લિક કરવાથી લાસ્ટ સ્લાઇડ જે thank you લખેલી છે અહીંયા એ ઓપન થાય એ હું ઈચ્છું છું. તો સૌપ્રથમ ડિજિટલ ઇન્ડિયાને હું સિલેક્ટ કરું છું. ત્યારબાદ ઇન્સર્ટ મેનુ પર ક્લિક કરશો. ઇન્સર્ટ મેનુ પર ક્લિક કર્યા પછી અહીંયા આપ જોઈ શકશો એક્શન એવું લખેલું છે, એમના ઉપર ક્લિક કરો. ત્યારબાદ હવે આપને આ પ્રકારનું એક ડાયલોગ બોક્સ દેખાશે, જેમાં અહીંયા ઓપ્શન છે હાઇપરલિંક ટુ, એમાં ત્યાં ક્લિક કરો, ટીક આપો. હવે અહીંયા નીચે છે નેક્સ્ટ સ્લાઇડ, ત્યાં આપણે અહીંયા છેડે ક્લિક કરવાથી ઓપ્શન મળશે કે અહીંયા આપ એક્શન તરીકે શું રાખવા માંગો છો. જેમ કે ફર્સ્ટ સ્લાઇડ પણ રાખી શકાય, લાસ્ટ સ્લાઇડ રાખી શકાય, એન્ડ શો રાખી શકાય. ત્યારબાદ એક ઓપ્શન છે ખાલી સ્લાઇડ, ત્યાં ક્લિક કરવાથી આપણને જેટલી પણ સ્લાઇડ છે આ પ્રેઝન્ટેશનમાં બધાનો ક્રમ દેખાશે અને એમનું ટાઇટલ દેખાશે. જે સ્લાઇડ આપ રાખવા માંગતા હોય એ સ્લાઇડ ઉપર એક ક્લિક કરો. જેમ કે લાસ્ટ સ્લાઇડ thank યુની છે, તો હું એમના ઉપર સાત નંબરની સ્લાઇડ ઉપર ક્લિક કરું છું. બાજુમાં પ્રિવ્યુ જોઈ શકો છો. ત્યારબાદ ઓકે આપશો. હવે અહીંયા નીચે પણ ઓકે આપશો. આ રીતે અહીંયા લાસ્ટ સ્લાઇડની હાઇપરલિંક અપાઈ ગઈ છે. હવે જોવા માટે એફ ફાઈવ કી પ્રેસ કરીએ છીએ અથવા તો નીચે અહીંયા સ્લાઇડ શોનું આઇકન છે, સ્લાઇડ શો, ત્યાં ક્લિક કરીને પણ આપ જોઈ શકો છો. હવે જેવું આપ ડિજિટલ ઇન્ડિયા લખેલ છે એમના ઉપર ક્લિક કરશો એટલે સીધી લાસ્ટ સ્લાઇડ જે thank યુની છે એ દેખાશે. સ્લાઇડ શો બંધ કરવા માટે એસ્કેપ કી પ્રેસ કરું છું આ રીતે. આ સિવાય એક્શન બટન આપણને અહીંયા જે ઇન્સર્ટ મેનુ છે ઉપર, એમની બાજુમાં અહીંયા એમના બ્લોક્સમાં શેપ્સ લખેલું છે, ત્યાં ક્લિક કરવાથી આપણને જે શેપ મળે છે એમાં નીચે સાવ નીચે એક્શન બટન એવું લખેલ છે, તેમાં વિવિધ બટન્સ આપેલા છે. જેમ કે હું આ પહેલા બટન ઉપર ક્લિક કરું છું. હવે આ બટન આપ સ્લાઇડમાં જ્યાં પણ રાખવા માંગતા હોય ત્યાં ક્લિક કરી આપ જે ડ્રેગ કરતા જાઓ, જે સાઇઝનું બટન આપ રાખવા માંગો છો એ સાઇઝનું રાખીને ત્યારબાદ ક્લિક છોડી દો. આ રીતે બટન આવી જશે અને બાજુમાં આવું એક્શન સેટિંગ્સનું ડાયલોગ બોક્સ દેખાશે, જેમાંથી આપ અહીંયા ઓપ્શન પસંદ કરી શકો છો કે અહીંયા ક્લિક કરવાથી આપ શું રાખવા માંગો છો, કોઈ slide, U R L, other file, other PowerPoint presentation, next slide કે ફર્સ્ટ સ્લાઇડ. જે પણ આપ ક્લિક કરશો, અહીંયા દાખલા તરીકે હું અહીંયા સિલેક્ટ કરું છું સ્લાઇડમાં જઈને લાસ્ટ સ્લાઇડ સાત, ઓકે, ત્યારબાદ ઓકે આપીશ. આ રીતે જોવા માટે એફ ફાઈવ. હવે જ્યારે પણ આ આઇકોન ઉપર ક્લિક કરીશ સીધું સાત નંબરની ફાઇલ ખુલશે. આ રીતે એક્શન બટન પણ આપી શકાય છે.